ડભોઇ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં પોક્સો, દુષ્કર્મ તેમજ સગીરને ગર્ભવતી બનાવવાના ગુનાના કેસમાં આરોપીને Dabhoi Additional District and Sessions Court દ્વારા વીસ વર્ષની સજા તેમજ તેત્રીસ હજારના દંડનો હુકમ કરી સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો હતો. ડભોઈ પોલીસ સ્ટેશનમાં વર્ષ બે હજાર ત્રેવીસમાં નોંધાયેલ પોક્સો અને દુષ્કર્મની ફરિયાદનો case Dabhoi Additional District and Sessions કોર્ટમાં ચાલી જતા સમગ્ર બનાવમાં સત્તર વર્ષીય સગીરાની લગ્નની લાલચ આપી આરોપી મનોજ ગોપાલ રાવળ નાઓ ભગાડી લઈ જઈ તેને ગોંધી રાખી અવારનવાર દુષ્કર્મ આચર્યા બાદ બંને પોલીસને હાથે ઝડપાયા, ત્યારે સગીરા બે માસ ગર્ભવતી હોવાની મેડિકલ તપાસમાં ખુલાસો થયો. નામદાર કોર્ટ પાસે પરવાનગી બાદ ગર્ભનો નિકાલ કરવામાં આવ્યો. સાથે સમગ્ર case Dabhoi Additional District and Sessions કોર્ટના જજ એચજી વાઘેલા નાઓ સમક્ષ ચાલી જતા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખી ગુના સંદર્ભે આરોપી મનોજ ગોપાલ રાવળને સગીરાને ભગાડી જવા સંબંધે ત્રણ વર્ષની સજા અને ત્રણ હજારનો દંડ, ગોધી રાખવા સંબંધે પાંચ વર્ષ અને પાંચ હજાર દંડ, અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરી સગીરાને સગર્ભા બનાવવા સંબંધે વીસ વર્ષની સજા તેમજ પચીસ હજાર દંડનો હુકમ કરી રૂપિયા તેત્રીસ હજાર દંડ તેમજ એકી સાથે સજા ભોગવવાનો હુકમ કર્યો. પોક્સો અને દુષ્કર્મના ગુનામાં સમાજમાં દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો. સાથે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળને ભોગ બનનાર સગીરાને રૂપિયા ચાર લાખની સહાય ચૂકવવા પણ નામદાર કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો હતો.
આજથી એકાદ વર્ષ પહેલાં ડભોઈ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં રહેતા ફરિયાદી ભોગ બનનારની સગીર વયની દીકરીને લગ્નની લાલચ આપી પટાઈ ફોસલાઈ ભગાડી લઈ ગયા અંગેની ફરિયાદ નોંધાયેલી. તે ફરિયાદના કામે આરોપી મનોજ ગોપાલ રાવળ નાઓને ભોગ બનનાર સાથે પોલીસે ઝડપી પાડી પાડી હાજર કરેલ અને તેમાં ભોગ બનનારની મેડિકલ તપાસણી થતાં સગર્ભા હોવાનું માલુમ પડેલ. ત્યારબાદ ભોગ બનનારના ગર્ભના નિકાલની કાર્યવાહી નામદાર કોર્ટની પરમિશનથી કરવામાં આવેલી અને આ સમગ્ર ઘટનાવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ભોગ બનનારને ભગાડી જવા સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ રૂપિયા ત્રણ હજાર દંડ તેમજ ગોંધી રાખવા સંબંધે રૂપિયા પાંચ હજાર દંડ તેમજ પાંચ વર્ષની સજા તેમજ ભોગ બનનારને સાથે અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરી તેને ગર્ભવતી બનાવવા સંબંધે વીસ વર્ષની કેદ તેમજ રૂપિયા પચીસ હજાર દંડ ભરવાનો હુકમ કરેલ છે. તેમજ નામદાર કોર્ટે ભોગ બનનારને રૂપિયા ચાર લાખ વળતર ચૂકવવા માટે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરા નાઓને હુકમ કરેલ છે.